ये लोग इसी में मजा करता है।
ये लोग इसी में मजा लेते हैं।
<laughs>
2 साल पहले इधर पानी आया था तो ये इसके ऊपर से गया था क्या?
ये इसके ऊपर से नहीं गया था, ये था भी नहीं इस वक्त।
જોઈ લો મિત્રો, અહીંયાથી કૂદ્યા તો કઈ પણ ના જડે તમારું.
હા યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગ્સમાં. કેમ છો મિત્રો, મજામાં ને? તો મિત્રો આજે બહુ વરસાદ થયો છે જો, અને આપણે નદીને વોળા આવ્યા છે તો નદીને વોળા જોવા જઈશું અને એક ભાઈબંધ આવશે, ભાઈબંધને લેવા જઈશું અને આપણો બાઈક આવે છે જો, કાઢે છે ભાઈબંધ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે અને જોતા રહેજો. અને જઈએ હવે આગળ શું થાય છે, આગળ કેવું છે પાણી કેવું નહીં, તો તમને વિડીયોમાં બતાવીશ. તો જોતા રહો એન્ડ સુધી, બન્યા રહો વિડીયોમાં. ગયો આપણો ભાઈ. ભાઈ રેડી? નીકળીએ નીકળીએ ભાઈ, નીકળી ગયા આપણે. અને સીધા હવે એક ભાઈ આવે, એમને ભાઈને લેવા જઈશું અને પછી સીધા આપણે જઈશું ધાનેરા. પહેલાં ધાનેરા જઈશું નદી જોવા. તો કેવું છે પાણી એ તો ત્યાં જઈને ખબર પડશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો કન્ટિન્યુ બન્યા રહો. પાણી પાણી ભરેલો પડ્યો જો રસ્તામાં પણ આડામાં વાડા પાડી નાખ્યા રસ્તામાં. એવું બધું કેવું વરસાદ કરી નાખ્યો, રસ્તો પૂરો તોડી નાખ્યો, જોઈ શકો છો મિત્રો તમે. બાકી તો આ ટાઈપનું છે બધું. વરસાદનું તો આવું થતું જ છે, કેમ કે રસ્તા બધા તોડી નાખે, કાચા રસ્તા એ તૂટી જાય વરસાદમાં. કેમ કે રાતના લગભગ 11 વાગે વરસાદ ચાલુ થયો હતો, 11 વાગ્યાથી ચાલુ છે તો હાલ જ બંધ થયો, અડધો કલાક થયો, અડધો કલાકથી બંધ જ છે. પણ પછી આપણે મૂડ બનાવી કે ચાલો આપણે પણ નદી આવી ઓળા આવ્યા તો જોવા જઈશું. અને એક ભાઈનો પણ કોલ આવ્યો હતો કે વધારે પાણી છે તો કે જાવું આપણે ફોટોગ્રાફિક વિડીયો વગેરે બનાવીશું જઈને. તો એમને ભાઈને લેવા જઈશું હવે અને પછી જઈશું. તો કેવું છે તો ત્યાં જઈને જ ખબર પડશે. ભાઈ ભાઈ મારા ભાઈ આવ્યો, ભાઈ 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 <laughs> ચાલો નીકળીએ, ચાલો તો ભાઈ થઈ ગયા.
બધી વિડીયો બનાવે. હા, આવો, ચાલો ચાલો ચાલો.
હા ચાલો ચાલો સીધા ભાઈ હડતા હડતા ભાઈ ઓળો આવ્યો તો જોઈને આવતા રહ્યા. પછી સીધા ધાનેરા
પછી ધાનેરા નદી જોશે, વોળામાંથી નદી.
નદી જોશે. પાણીથી આવડા લોકો કેવા બીયા છે જો તો ખરા તમે ભાઈ. પાણી થોડું બીયાઈ જવાનું ભાઈ, જવા દે ધીરે ધીરે ભાઈ, પજડી જાય.
પાડો હુએ ને તો પાડો
પાણી આવ્યું ભાઈ, જો વાળાનું પાણી આવ્યું. શું કહેવાય ભાઈ ગુજરાતીમાં હોળ જ કહેવાય ને એમને, આપણે તો હોળ જ કહીએ.
જોવું પડે. હું તો પેલા પૂછતો તમે કે આ સાઈડ જવરા
શું પૂછે ભાઈ, જોઈ શકો છો તમે એટલું પાણી આવેલું છે કંઈક. અને
હું ચાલુ હે.
આ બાજુ ભાઈ જોઈ શકો છો એટલે બધા બધા ઊભા શું આપણા વજનથી થોડો પડી ગયા છે ભાઈ. ભાઈ નવો નવો આ પુલ બનેલો જોઈ શકો છો.
બીકે મીહાઈ ગયો ભાઈ. બીકે ભાઈ બીક લાગે છે, કેમ કે મારો રસ્તો ભાઈ બ્લોક થવાનો છે. કેમ કે આગળ એ બાજુ રસ્તો છે ને, એ બાજુ આ પાણી જાય છે અને એ બાજુ મારે જ જવાનું છે, તો ત્યાંથી બધું બંધ થઈ જાય ભાઈ. નીકળી જાય આપણે, કેમ કે રસ્તામાં હજુ આપણે જે બાજુ જવાનું એ બાજુ જ આપણે આ પાણી જાય છે અને એ રસ્તો આપણે પાર કરવાનો છે. તો એ પાણી આગળ સુધી જાય એટલે સુધી આપણે બીકે પહોંચી જઈએ ને આગળ આપણે પાર કરી લઈએ જલ્દી જલ્દી.
હા, પહોંચી જઈએ.
એટલે તો આજ હોય જ બધું પાણી ભરાયેલું પડ્યું છે, કેમ કે આગળ જો દિવાલ બીજી બોધેલી હોય ને એટલા માટે કોઈ પાણી આગળ એકદમ નહીં જઈ શકે. એ હજુ ભરાશે એ બાજુવાળું એટલે ધીરે ધીરે પાણી જશે આગળ. તો હજુ ભાઈ એટલું ભરાયેલું પડ્યું એટલા સુધી, હજુ પેલું બાજુ આગળ ગયું નહીં. બીકે નીકળે
હા, ચલો નીકળીએ
ભાગીએ હવે સીધા
આગળ. જો આ પાણી આવી ગયું તો આગળ
આપણા રસ્તામાં આવે એટલે સુધી આપણે પહોંચી જઈએ, પાર કરી લઈએ રસ્તો. કેમ કે પાછું આગળ ગયો તો પછી આપણે રસ્તામાં રસ્તો પાર કરવામાં થોડી પ્રોબ્લેમ થશે. શું થયું ભાઈ, બાઈક ચાલુ નથી થતું? ભાગીએ હવે ક્યાં જવાનું આપણે?
આપણે જઈએ ધોનેરા મોટી નદી જોવા.
ધાનેરા જવાનું હજી નદી જોવાય પણ જવાનું છે. અને આ ટાઈપનું છે ભાઈ, એ બાજુ જો પાણી આવે છે તો એટલું પણ નથી, નોર્મલ જ છે હજુ. લોકો બધા કહે કે 2 કલાક થઈ ગયા, 2 કલાક પણ હજુ આગળના રસ્તે નહીં ગયું પાણી, કેમ કે એટલા સુધી જ આવ્યું હજુ. નોર્મલ જ આવે, એટલું કે વધારે છે નહીં. જોઈ શકો છો ચાલુ થઈ ગઈ હવે જો. ભાઈ કેમ છો?
કેમ રેડી?
રેડી ભાઈ?
હા, નમસ્કાર સાહેબ. આયા રાતે બરો મારે પ્લેન નતો આવવાનો છે.
તમે જો ગયા હતા કે સીધા હો જાય?
નથી થયા.
હવે આયા હતા. ચાલો ભાઈ ભાગીએ સીધા હવે ધાનેરા.
આવો આવો, ચાલો ચાલો ચાલો.
ક્યાં બી કે ભાઈને મામાના છોકરા આયા હે, એ પણ આવે જોવા માટે, તો જઈએ ભેગા ભેગા.
ખેતરમાં
બી કે આપણે ક્યાં આવી ગયા? આપણે આવી ગયા ધાનેરા નદી.
આપણે આવે ગયા ધાનેરા નદી. હવે જોઈ લો, નદી આવી ગઈ થોડાક સમયમાં.
ભાઈ સાહેબ આવી ગઈ છે ધાનેરા નદી. થોડાક સાઈડમાં કરી નાખ, એટલી બધી પબ્લિક જોવા આવી જોઈ શકો છો.
આઈ મારતો આઈ મોળો હોય, આઈ ફૂલ મોળો હોય એનો ભાઈ બીકા
ભાઈ મોળો આ ટાઈપનું ભાઈ નોર્મલ જ પાણી છે, એટલું વધારે નહીં હે. જેટલું વિચારીએ તો એટલું પાણી કે નહીં ચાલતું.
ઓઠા ઉધી આવેલું હોય.
જે 2017માં આવ્યું હતું ને એટલા સુધી પાણી ચાલ્યું હતું, એટલા સુધી.
મળો પોણી
હાલ તો એટલા સુધી જ છે ભાઈ.
જોઈ લો મિત્રો, અહીંયાથી કૂદ્યા તો કઈ પણ ના જડે તમારું.
ભાઈ સાહેબ નદી હોય ચાલુ ને એ બાજુ જુઓ ખાલી માણસો, તમને ઝૂમ કરીને બતાવો, માણસો નદી પાર કરવા લાગ્યા. જો એકબીજાના હાથ પકડીને નદી પાર કરે. ભાઈ સાહેબ ભાઈ પાછા વળી ગયા, એમને લાગ્યું કે પાણી વધારે એટલા માટે. તો બી કે હવે ક્યાં જવાનું આપણે? ક્યાં જવું હોય?
બસ જઈએ, ચલો નીકળીએ હવે ફટાફટ.
એ ધાનેરા, ધાનેરા જઈને શું કરવાનું હોય
બસ હા, મોબાઈલ પણ લેવો હોય ને જોઈએ, મોબાઈલ આવી ગયો તો લઈ લઈએ.
ભાઈ? આજે બીકેને કોંગ્રેચ્યુલેશન આપણે કહેવાનું છે, કેમ કે બીકે આજ લેવાનો છે નવો મોબાઈલ. તો જોઈએ હવે ત્યાં જઈને એક ન્યૂ મોડલ આવ્યું છે, જ્યાં જઈને જોશું ધાનેરા, કદાચ આવ્યું છે ધાનેરામાં તો લઈ લેશું. તો જોઈએ હવે મળે કે અવેલેબલ છે કે નહીં, તો ત્યાં ધાનેરા જઈને ખબર પડીશું. તો ચાલો.
પહેલા મોબાઈલ એકલો મોબાઈલ દીવો.
નેટ સ્પીડ કીધું એટલું છે ને? હા, બસ તમે કીધું એટલું. ઓકે, વાંધો નહીં. આ ભાઈને શું કારણે રિજેક્ટ થઈ જાય? સિબિલ સ્કોર ચેક કર્યો તમે? હજી ચાલુ બે વખત. થોડા ઘણું ઓછું થતું. ચેક કરો.
આજ આપણે મતલબ 7 દિવસે મોબાઈલ આવશે. આ રજીસ્ટર કરાયો.
ભાઈનો મોબાઈલ રજીસ્ટર થઈ ગયો છે ઓપ્પો રેનો 14 પ્રો.
રેડી?
તો ભાઈનો મોબાઈલ રજીસ્ટર થઈ ગયો છે, લગભગ 3-4 દિવસમાં આવી જાય, એટલે જોઈશું હવે. ચલો તો ગાઈસ આપણે આવી ગયા ધાનેરા પુલ ઉપર, અને પુલ ઉપર ભાઈ આ ટાઈપનું કંઈક છે. અને ત્યાંથી પાણી થોડુંક કમ થઈ ગયું, વધારે કમ થઈ ગયું, કેમ કે સવારમાં જે હતું ને, સવારમાં પાણી હતું એટલા એટલા સુધી ચાલતું હતું, પણ હાલ નોર્મલી થઈ ગયું બધું, એકદમ બિલકુલ કમ થઈ ગયું. કેમ કે હાલનો લગભગ સમય થઈ ગયો છે 2 વાગી ગયા છે અને એકદમ કમ થઈ ગયું છે. જુઓ ભાઈ નોર્મલ પાણી એટલે બધા અંદર ના એ જોઈ શકો છો. અને ભાઈ કંઈક યાનું વ્યૂ આવું છે કંઈક, જોઈ શકો છો તમે, મસ્ત વ્યૂ છે અને એકદમ ઠંડુ વાતાવરણ પણ છે. બસ એક વરસાદ નહીં, વરસાદ બંધ જ છે હાલ. અને ભાઈ ये लोग इसी में मजा करता है।
ये लोग इसी में मजा लेते हैं।
<laughs>
देखो पानी थोड़ा क्या सुबह ज्यादा था, अभी थोड़ा कम हो गया है, आप देख सकते हो अपनी नजरों से। इससे क्या नीचे से जा सकते हैं क्या?
जा सकते हैं ना,
ये चलने के लिए नीचे लोगों को देखने के लिए।
है ना, तो सीढ़ी लगी हुई ना वहाँ पे।
तो इसका मतलब जो 2 साल पहले इधर पानी आया था तो ये इसके ऊपर से गया था क्या?
ये इसके ऊपर से नहीं गया था, ये था भी नहीं इस वक्त,
था उस टाइम था, ज्यादा पानी आया उस टाइम ये था।
नहीं था, ये अभी बना है ना,
तो ट्रेन कहाँ से जाती थी उस टाइम? ऊपर से।
इस टाइम पे यही था, ये वाला साइड वाला नहीं था।
हाँ ये नहीं था, लेकिन इसके तो ऊपर से पानी गया था ना।
हाँ ये था, हाँ, इससे ऊपर था गया होगा वो पता नहीं मेरे को। बाकी तो ऐसा ही है कुछ।
चलो यार तुम लोग इसी में मजे लेते हो ना।
બાકી યાર તમે યાર હિન્દીમાં વાત કરવા લાગી જાઓ, મને હિન્દી થોડી ફાવે છે, ઘડી ઘડી ભૂલી જાઓ, ઘડી ઘડી ભૂલી જાઓ, અમને આવું અમને ના આવડે ભાઈ.
મને ના આવડે એવું। हमको हिंदी में अच्छा लगता है और हमको इधर से डर लगता है, अगर गिर गया तो फिर सीधा पानी में जाएगा।
हिंदी में मैं भूल जाता हूँ। गिर गई तो गिर गई तो
હા, ના હોય.
હા ભાઈ, જો પેલા પેલી બાજુ પહોંચી ગયો પેલા પણ.
છે કેમ કેમ સડશે?
આ દેખ અમારે ખેલાડી ભાઈ, આ હે જો ભાઈ
કેમ કેમ સડાશે? પો પતે
અમારે ખેલાડી એક જો ત્યાં જઈને ઊભો હે.
આપણે અહીંયાથી જ ઉતરીએ. ચલો
એથી ઉતરી જઈશું. ये छचुंदर लोग इसी में मजा करता है. बीके
આવી જાઓ.
साइड में ऐसे ऐसे छचुंदर लोग मिलते हैं रास्ते में. ભાઈ સાહેબ જો નીચે ઉતરી ગયા અને આ ટાઈપનું છે. સવારમાં કંઈક પાણી વધારે જ હતું, પણ હાલ નોર્મલ જ થઈ ગયું, એકદમ બંધ થઈ ગયું છે, મતલબ નોર્મલ જ ચાલે છે. જોઈ શકો છો તમે
ઘણું આવ્યું તો પાણી તો
કે પાણી વધારે હતું પણ બંધ થઈ ગયું નહીં.
હવે બંધ થઈ ગયું. ટાઈમ થઈ ગયો, સાંજની ટાઈમ છે ને, એમને પણ ફરવાનો ટાઈમ છે. દિવસમાં કામ કરી બહુ ડ્યુટી પૂરી.
જેટલો જ ભાઈ જેટલું હતું પાણી, જેટલું આ સ્ટોક થયું હતું આગળ જે ડેમમાં એ છોડી નાખ્યું છે, જેટલો સ્ટોક થયું હતું એટલું.
ના હોય ઓ હીરો,
સવારનું ચાલુ જ હતું પણ હાલ બધું બંધ થઈ ગયું છે, નોર્મલ જ ચાલે છે હવે. આ ટાઈપનું છે કાંઈક, જોઈ શકો છો. શું કરવાનું આપણે?
બસ અહીંયા ફરવાનું જ છે થોડીક વાર, પછી ફોટા વોટા પાડીએ, વિડીયો બનાવીને પછી નીકળી જઈએ.
તો તું શું વિચારતો? ફોટોશૂટ કરીએ અને થોડા વિડીયો વગેરે બનાવી લઈએ, એટલે તમે સિનેમેટિક શોટ યુઝ એન્જોય કરો. ચલો ભાઈ, ફોટો વગેરે પાડી લીધા ને મસ્ત ત્યાં એનો વ્યૂ જોઈને નીકળી ગયા સીધા. હવે ઘરે જઈશું અને એક ભાઈ રસ્તામાં ઊભો છે તો એ ભાઈ જોડે જવાનું છે હજુ, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને બીકે ભાઈ, કેવી મજા આવી ને
મજા આવી ગઈ, મજા ભાઈ. ધાનેરા ફરવાની મજા અલગ.
તમને? ભાઈ મજા આવી ને?
મજા આવી ગઈ. બસ તો મજા જ જોઈએ.
ભાઈ બસ ફોટોગ્રાફિક મસ્ત મસ્ત કરે છે, ફોટો પાડે છે. ઇન્સ્ટામાં ફોલો ન કર્યો તો ઇન્સ્ટામાં ફોલો કરી નાખજો, લિંક બાયોમાં નાખેલી છે. રીલ વગેરે બનાવી છે તો ઇન્સ્ટામાં પણ જોઈ લેજો. અને બસ હવે સીધા નીકળીશું સીધા ઘેર. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ઘરે અને બીકેને આપણે છોડી દીધું એમના ઘરે અને સીધો આવતો રહ્યો ઘરે. અને આ ભાઈ જુઓ, હું તો ભાઈ મોબાઈલ જુઓ. અને બસ એટલું જ. જો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.